પાવડિયા બાપુ મારી મરતોલીના ઝાડોની ચેહર આવો, આવો, આવો મારી ધૂન મેળાવણ રહેનારી મારી કોની ભુવાની વાણવાઈ ચેહર આવો.
ન સભાવાળો, આખી આ સભાની જય. હું મરતોલી મેઠી ઝાડ મેઠી વખડીની ચેહર માતા છું. વેળાએ મારા ચેહરના ભગવાન ખમા કીશે.
ભુવાજી, માઈકનો અવાજ.
ઠાકોરો મજા, રબારીઓ મજા. એવું વેળાએ મારા ચેહરના ભગવાન કીશે. જહે સભાવાળો, સભાના માનવીઓ મજા, એવું મારા ચેહરના ભગવાન કીશે. લો ભાઈ, તમે ભાવ કરીને આદર્યું છે ઠાકોરો, આ તમારો અવસર હોનાનો થઈ ગયો, આ ફૂલ તમારો હોનાનો. એવું તમારા જોગણીના ભગવાન કીશે, મારા ચેહરના રોમ કીશે. આવનાર જનાર બેહનાર ઉઠનાર દરેકની લાજ મારા ચેહરના પ્રભુ રાખશી, તમારા દેવના રોમ રાખશી રબારીઓ, એવું હું મહાદેવ જેઠાની માતા કહું છું. સ એનાથી હવાઈ મજા આનંદ સન મારો રોમ આનંદ રાખશે. આ તમારા અવસરમાં તમારી ગાયો કુવાસીઓ તમારું ભણેજ્યું આવ્યું છે, એને મજા, એવું મારા ચેહરના ભગવાન કીશે. જયેશ રેડી બોલો, હું મહાદેવ જેઠાની માતા.
અમન ભાઈ, આપણે નસીબ વાળા છીએ. મોહ પાળે બહ બાધાએ જીગર ચેહર જેવો દેરો મળે ના. એ આવજે, આવજે મારી મહાદેવ જેઠાની ચેહર આવો.
તમારા રહોડા, તમારા ભોણા પિયાલા ઠાકોરો મજા. એવું વેળાએ રબારીઓ હું ચેહર માતા કહું છું. મારો રોમ તમારી લાજ રાખશે અને તમારું ગાધું ખૂટશે નહીં, વાપર્યું નેટશે નહીં. અને આ અવસરમાં 5-25 વાપર્યાનું પરમોણ આ દેવીના રોમ આલશે એવું મારું ચેહરનું કહેવું છે. લે ભાઈ, આયા જ્યાંનું બેઠા ઉઠ્યાનું પરમોણ આ દેવીના રોમ રાખશે એવું મારું ચેહરનું કહેવું. લો હવની જે આયા જ્યાંનું બેઠા ઉઠ્યાનું પરમોણ મારા ચેહરના ભગવાન રાખશે. એવું વેળાએ હું મરતોલીની માતા કહું છું, મારા વખડીના ભગવાન તમારી હવની લાજ રાખશે ભાઈ, હવની.
હલો, હલો.